એ સવિતા, ઓલો આપણા ગામનો ટકો પૈસા વાળો ન રહ્યો હે, ઈ મને બહુ જ ગમે છે. ત્રણ વર્ષથી એની વાહે લબડું છું, પણ મારી જો માનતો જ નથી, પટતો જ નથી મારાથી.
પણ ઈ ટકાને પટાવીને તારે શું કામ હે?
એ ટકો રહ્યો ને ઈ રૂપિયા વાળો છે, એને પટાવીને એની હારે લગ્ન કરી લઉં ને એટલે આખી જિંદગી મારે કઈ કામ જ નહીં કરવાનું, એસો આરામ. આજ તો એને જઈને આઈ લવ you કહી જ દઉં,
પણ ઈ પટશે?
પટી જ જાય છે. આજ આઈ લવ you કહું ને એટલે એને માની જવું જ પડે. હું અહીંયા કન દડે જ રમતો હોય છે. હાલો અહીંયા હાલ્યું જઈ.
આ તલાવમાં.
તલાવમાં ઘાલી દીધો બોલ. એ ટકા એ બધું ઠીક. હવે દડા રમવાનું દાડી લે.
હવે હજી સો વાગ્યા લઈ રમો,
હા પણ રમશું સો વાગ્યા સુધી અમે.
રમશો ને?
હા રમશું.
તે વાંધો નહીં, પકડ્યા. હાલ્યો બધાની રમવાની ત્રણસો ત્રણસો દાડી. હાલ્યા થયું ને? હું કેટલા પૈસા વાળો, દાડી દઈને તો રમાડું છું. આપણે ક્યાં પૈસા ટૂટો? હાલ દોડા નાખ જા.
એ દડા તો નાખી, પણ એક કામ કર, પાણીની બોટલ મગાય, તરસ લાગી.
તારો બાપ પાણી ન પીવાનું હોય. અરે બિયરની પેટી લે જા જા જા. આપણે ક્યાં પૈસા તૂટો હે? દડા નાખ હાલ હવે.
હાલ નાખો.
અરે ભાઈ મજા.
એ દડો લેતા જાવ, કર પીડ્યો જા. આવે હો દડો.
હાલ હાલ, પછી મારે કારખાનું ખરીદવાનું અહીંયા જવાનું છે.
હા હા.
અય ટકા, હું છે ને તને બહુ જ પ્રેમ કરું છું. આઈ લવ you ટકા.
હવે આઈ લવ you દીકરી સાથે વેચી નહીં થા.
પણ ટકા, હું ત્રણ વર્ષથી તારી વાહે લબડું છું, હવે તો માની જા. હવાર બપોર હાંજ ખાલી તારા જ વિચાર આવે મને.
અને હું ત્રણ વર્ષ કહું છું કે મારી વાહે લબડમાં તોય લબડ લબડ જ કરે. અહીંયા શરીરમાં નીકળું તો વાહે આવીને આઈ લવ you કે, હંગવા જાવ તો અહીંયા વાહે આવે. હે તું મારો પીછો કરવાનું બંધ કરી દે, મને ભૂલી જા, વેચી થાય છે ઉપર.
પણ ટકા આવું શું કરેશ? માની જાને, હું તને બહુ જ પ્રેમ કરું છું,
થુ પ્રેમ અને હું તારી કરું, તારા જેવી નહીં મારે લાઈન લાગી હે. ઉપર આમ.
માની જાને.
એ ટકા ઈ છે ને તારી પાસે પૈસા બરે પૈસા.
મને ખબર હે મારી પાસે પૈસા હે ને એટલે મારી પાસે લબડે હે, પણ તારી જેવી મારી પાસે કેટલી લબડે હે.
હા.
એ આયુનું મોઢું ક્યાં જવું? હાલ આમ ખસકા. થુ.
કેવો છે માયનો નહીં ટકો.
Radha રોમા, મારી પાસે એક આઈડિયો હે ટકાને પટાવવાનો.
શું આઈડિયો છે તારી પાસે?
આપણા ગામમાં ચોકલેટ વાળા બાપુ આયા હે ને, એની મંત્રેલી ચોકલેટ ખાઈ જાય ને એટલે ધાયરા કામ થઈ જાય.
એટલે એની મંત્રેલી ચોકલેટ ખાઈ જાય તો આ ટકોય માની જાય છે?
હા,
તો એ બાપુ છે ક્યાં?
આપણા ગામના મહણિયામાં.
આપણા ગામના મહણિયામાં. હમ તો તો જાવું પડશે ઈ બાપુ પાસે, અને છે ને ઈ ચોકલેટ આ ટકાને ખવડાવી દઉં એટલે માની જ જવાનો છે. હાલ લઈ જા મને બાપુ પાસે.
હલિંગ મલિંગ સંભળાય નમા. હું કોણ? ચોકલેટ વાળા બાપુ. જે કોઈ મારી મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. જેને લફરું ન થતું હોય એને લફરું થાય, જેને સેટિંગ ન થતું એને સેટિંગ થઈ જાય, જેને છોકરો ન જડતો એને છોકરો જડે. <laughs> હલિંગ મલિંગ સંભળાય નમા.
જય સીતારામ બાપુ.
જય સીતારામ. આવો આવો, બોલો, શું મારા ધૂણે આયા, શું દુઃખ પડ્યું?
એ બાપુ, મારે ફેસબુકમાં એક છોકરી હારે પ્રેમ થઈ ગયો છે, પણ એ મને પ્રેમ નથી કરતી.
<laughs> ઉપાધિ કરીમાં, ઉપાધિ કરીમાં, ઈ છોડી તને પ્રેમ કરશે. <laughs> હલિંગ મલિંગ સંભળાય નમા. હું તને એક મારી મંત્રેલી ચોકલેટ આપું છું, ઈ ચોકલેટ તું ખાઈ જા.
ચમત્કારી બાપુ.
ભલે, આ ચોકલેટ ખાઈ જા.
મેસેજ આવ્યો બાપુ, નો આવ્યો છે? એ બાપુ, ઈ છોડીનો મેસેજ આવ્યો, આમ જો.
શું કીધું?
એ આઈ લવ you.
કા જોયું ને, મારી મંત્રેલી ચોકલેટ ખાધી, તરત કામ થઈ ગયું ને. સુખી રે, સુખી રે, જાઓ.
બોલો ચોકલેટ વાળું બાપુ ને
જય. બોલો ચોકલેટ વાળા બાપુજી
જય.
જાઓ જાઓ, હવે મીઠા રાખજો. હલે હલે સંભળાય નમા.
અડો
હમ.
મારા રોયા આખો દી નકરો હું હું કરે, ઓલા કારખાને જા ને ધ્યાન દેવાય.
ડોશી ઘડીક હુવા દે ને.
મારો રોયો કઈ કામ કરતો ને આખો દી હુવે હે.
આ રાતડી આખી રમવાની મજા બગાડી નાખી. ક્યારેક નો એક બે ઠોકવો. એ બાપુ, આયા હું હોતા ગરમીના આમ ઘરે યશીમાં હું જાવ.
એ હા.
બા, યશી ચાલુ કરી દો મારા બાપુને.
એ હા.
હે, આપણે હવે બહુ રીમા તમારી દાડી આવી ગઈ ને, હવે આપણે ઓલી બિયરની પેટી લઈને ઓલો આવ્યો નથી હજી.
હા,
જાવ હામાં જાવ, જાવ જાવ, પેટી લઈને આવજો.
હાલે હાલો. હા.
પછી સાંજે પાર્ટી પીશું હો. હા, ખાવાનું માર ઘરે સાંજે. આ આ ઇંગ્લિશની બોટલ તો હામી પડી. આ પાણી તો પીવાનું જ નહીં, દારૂ દારૂ ને દારૂ. કારખાના હાલે, આપણે શું વાંધો? આ કોરે કોરો પીવો.
આ આ ગીઝામાં ઈમાન પૈસા હમાતા નથી, ક્યાં નાખવા? હુતા હુતા પીવું, હુતા હુતા પીવું.
હલેંગ હલેંગ સંભળાય નમા. <laughs> મારી એક મંત્રેલી ચોકલેટ ખાય એટલે બધુંય થાય. <laughs>
ચોકલેટ વાળા બાપુ નો જય હો.
જય હો જય હો. <laughs> બોલ છોડી, તારે શું દુઃખ પડ્યા? શું મારા ધૂણે આવી બોલ.
એ બાપુ, મારે છે ને એક છોકરા હારે પ્રેમ થઈ ગયો છે. એક છોકરા વાહે હું ત્રણ વરાથી લબડું છું. સવારે લબડું, સાંજે લબડું, બપોરે લબડું, લબડ લબડ જ કરું છું, પણ એ છોકરો રહ્યો ને એ માનતો જ નથી.
<laughs> છોડી, હવે તું ઉપાધિ કરીમાં, તું ચોકલેટ વાળા બાપુના ધૂણે આવી છો, તારું બધું કામ થઈ જાય છે. હલિંગ મલિંગ સંભળાય નમા. <laughs> છોડી, હાલે આ મંત્રેલી ચોકલેટ એને ખવડાવી દીજે.
આ ચોકલેટ એને ખવડાવી દઉં એટલે એ મારી વાહે અ, પ- પાગલ થઈ જાય છે એ.
અરે છોડી, આ મારી મંત્રેલી ચોકલેટ તો ખવડાવીશ એટલે એ તારા પ્રેમમાં પાગલ થઈ જાય છે. રાત દી તું જ એને દેખાય, એ તારી વાંહે ગાંડો થઈ જાય છે, ગાંડો.
હાસુ બાપુ?
હા જા.
હાલો બાપુ, હમણાં જ જઈને આ ચોકલેટ લઈને એને ખવડાવી દઉં. બોલો ચોકલેટ વાળા બાપુની ચોકલેટ વાળા બાપુની ચોકલેટ વાળા બાપુની.
જય. જય. જય.
હલિંગ મલિંગ સંભળાય નમા.
Radha, આપણે ચોકલેટ તો લઈ આયા, હવે આપણે એને દીશું કેમ? આપણે દીશું તો એ ખાશે નહીં.
હા, ઈ હાસુ, આપણે દેવી તો ઈ ખાશે નહીં, પણ છે ને ઈ ઘરે તો હોય છે, એ કઈ કામ કરતો હોય કે બેઠો હોય કે હૂતો હોય, અહીંયા આપણે જઈને ચોકલેટ ઘા કરી દઈશું એટલે એ લઈને ખાઈ જાય છે. પછી જો ઈ તો મારી વાહે ગાંડો થઈ જાય છે. હાલો હાલો, અંદર જાવી.
હા હા, બિયર કરે આવશે, બિયર. ઓહો, હા, બિયર કરે આવશે. હા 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 હા, ભાઈ તો પીવો રે મને ભાઈ હોલે.
અહીં ઈ દારૂ પીતો તો ને મેં અહીંયા ચોકલેટ ઘા કરી દીધી. હવે ઈ દારૂ નશામાં નશામાં ચોકલેટ ખાઈ જાય છે અને એને ખબર પડશે નહીં, અને પછી જો મારી વાહે ગાંડો થઈ જાય છે.
ભાઈબંધ, ભાઈબંધ બિયર આયું, ભાઈબંધ બિયર આયું, ભાઈબંધ બિયર આયું. ભાઈબંધ ક્યાં ગયા? અલે પૈસા બિયર લઈ આય. અલે
જો હું તો હું તો દારૂ જ પીવે હે. અય બટા,
કોણ ભાઈબંધ હે? ભાઈબંધ હે?
એ તારો બાપો હોવ.
હું હે બાપુ?
લાય આમ દારૂ, જા આમ ઘરમાં જઈને હુઈ જા જા.
આવું એવું આવું હલાતો નથી. ઘર ક્યાં હે? એસી ચાલુ કરો બા, બા એસી ચાલુ કરો.
લે, આ તો ચોકલેટ. નક્કી છોકરો મારો લાયો હશે ચોકલેટ. લે ખાઈ દો. હા હા હા. Radha, Radha, I love you. હું તને બહુ ગમું, હું તને બહુ પ્રેમ કરું. Radha, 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 મને બગીચામાં લઈ જા, હું તને લગ્ન કરવા માંગુ. Radha,
હે, હું લાડુ પડે?
Radha, Radha,
અને શું થઈ ગયું ઘડીક વારમાં? એ બેટા સગના, એ બહાર આવજે.
Radha, હું આવું.
આ તારો બાપો જો કરે.
શું કરે મારો બાપો?
Radha, હું આવું, મને લઈ જા. Radha, I love you.
બાપુ, આ રાધડી મારી વાહે લબડતી હતી, હવે મારો બાપુ રાધડી વાહે કેમ લબડવા મળ્યો? બા પકડો એને.
ડોહા ઊભો માર.
બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા રહ્યો.
Radha, I love you. હું આવું છું.
આ ડોહા ઊભી ના માર. આ ડોહા ઊભી ના માર.
બાપુ, બાપુ ઉભા રહ્યો, બાપુ.
ચોકલેટ ટકાને ઘરે નાખી દીધી છે. હવે ટકો ખાઈ જાય ને એટલી વાર છે, એટલે ટકો Radha Radha કરતો મારી પાસે વી આવશે.
ટકો જ ન આવતો પણ ટકાન બાપો થોડ્યો આવે હે.
હે, એને આપણી ખબર નહીં પડી ગઈ ને ઘરે ગયા હતી.
Radha, I love you. Radha, હું તને બહુ પ્રેમ કરું.
એ મારા બાપ, એ આઘો રે બાઠિયા,
I love you.
એ તું અને મને પ્રેમ કરે, આઘો મેં.
Radha, મને તાર બાહુમાં લઈ લે.
બાપુ, આ બધું શું છે? બાપુ હેઠા ઉતરો. બાપુ, બાપુ આ બધું શું છે? રાધડી, તારી માને હાથ લગી તું મારી વાય લબડતી હતી, હવે મારો બાપો તારી વાય લબડવા માંડ્યો. આ બધું શું છે? શું કારું જાદુ કર્યું હે?
બધું શું હોય છે? અહીં મીરા, ઓલી ચોકલેટ આ ન ખાઈ ગયો ને.
કઈ ચોકલેટ? કઈ ચોકલેટ?
એ ટકા રે, હું તને બધી વાત કરું. એમાં એવું છે ને, તને ખબર છે હું ત્રણ વરીથી તારી વાહે લબડું છું અને તું માનતો જ નથી. એમાંય મીરા મન કે ટકાને પટાવવાનો એક આઈડિયો છે. તે એક ચોકલેટ વાળા બાપુ છે ને, એની પાસે અમે ગયા હતા, એને મંત્રેલી ચોકલેટ આપી હતી અને એ ચોકલેટ હું તારા ઘરે નાખી ગઈ હતી. એ તું ખાત ને તો તું મારી વાહે ગાંડો થઈ જાત. એ ચોકલેટ તે ખાધી હોય ટેબલ માથેથી.
ના હવે હું તો દારૂના નશામાં હતો, મને ભાન નથી. પછી મારા બાપુ અહીંયા આયા હતા, મને ઘરમાં કાઢ્યો અને મારા બાપુ હિસકે બેઠા. બાપુ, એ ચોકલેટ તમે જ ખાઈ ગયા ને?
હા, હું ચોકલેટ ખાઈ ગયો તો.
અરે બાપ રે, તીમા કે ને એની માને હવે શું કરવું? બાપ
Radha, હું તને બહુ પ્રેમ કરું.
એ મારા બાપ આગો માર.
મને
રાજડી, રાજડી, આજથી તું મારી માં થઈ ગઈ.
એ નારા બાપ, મારે કાંઈ તારી માં થાવું નથી. એ આ તમારી વહુ છે.
બા, મારા મારા બાપુને પાછા મારો.
ઓ મારા રોયા, હું તારી વાવ છું ઈ નહીં.
Radha, હું તને બહુ પ્રેમ કરું, મને હારો બાવ બાવમાં લઈ લે. બા
આ મીરા, હવે આનું હું કરશું? નકા મારી હારે લગ્ન કરે પાર કરશે.
બાપુ, બાપુ હેઠા ઉતરો. એ આનું શું કરવું હવે ટીટા?
મને શું ખબર હવે.
એ આનું એક જ વસ્તુ થાય. ઈ તાંત્રિક બાપુ ક્યાં હે?
ઈ ઓલા મહણિયામાં
હાલો અહીંયા, હાલો અહીંયા, મારા બાપુ લઈ જાય. બાપુ,
આ ગોરી છે મારતી મને
બાપુ, બાપુ જ્યાં ત્યાં આડોમાં, જ્યાં ત્યાં આડોમાં તમે વાહ કાબરા કરાવશો બાપુ.
Radha, હું તારે લગ્ન કરવા માંગુ, હારા બગીચામાં લઈ જા.
આને લઈ લો હટ હટ.
બાપુ, બાપુ કંટ્રોલ, બાપુ કંટ્રોલ,
મારું શું થાય છે તું એને લગ્ન કરીશ તો?
બાપુ કંટ્રોલ, બાપુ, બાપુ ધોતિયું, બાપુ ધોતિયું નીકળી જશે.
Radha.
બાપુ, બાપુ ધોતિયું નીકળી જશે. કંટ્રોલ બાપુ, કંટ્રોલ.
એ આને હટ હટ લઈ લો, હાલો.
હાલો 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 હાલો, તાંત્રિક મારા બાપુ ભાઈ લઈ લ્યો, નકર ધોતિયું નીકળી જશે. હાલો બાપુ કંટ્રોલ.